ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુ રોકડિયા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન ગુજરાતના સપૂત અને કર્મનિષ્ઠતા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુ રોકડિયા દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું નાયરણ સેવા નારાયણ સેવા કાર્યાલય ખાતે આધાર કાર્ડ કેમ્પનું રેશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પ આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું ઉદઘાટન કરી તેની શરૂઆત કરવામાં આવી ત્યારબાદ ધારાસભ્ય તથા મેયર શ્રીની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં ના કાર્યક્રમનું શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની મેયર પિંકીબેન સોની ધારાસભ્ય કેવ રોકડિયા શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે વોર્ડ નંબર આઠ અને નવના કામ છે કરો સહિત વોર્ડ નંબર આઠ સંગઠનની ટીમ ઉપસ્થિતિમાં કાર્યક્રમો યોજાયા હતા ગોરવા ગોરખનાથ મહાદેવ મંદિરે ખાતે વડા મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પૂજા અર્ચના તેમજ મહારતી યોજવામાં આવી હતી સહિતના જુદા જુદા કાર્યક્રમો યોજી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી દેશનું નસીબ સદભાગ્ય છે કે કર્મનિષ્ઠ વડાપ્રધાન અને દેશનું નામ ઊંચું કરનારા વડાપ્રધાન જ્યારે દેશને મળ્યા છે અને આજે તેમનો પંચોતેરમો જન્મદિવસ જ્યારે આપણે ઉજવીએ છીએ એ તો તમામ કાર્યો સેવા થકી ઉજવાય એના માટે આજે એમના જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભામાં આજે સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજે આધાર કાર્ડ કેમ્પ આયુષ્યમાન કાર્ડ કેમ્પ રાશન કાર્ડ ઈ વાયસી ઈ કેવાયસીનો કેમ્પનું આયોજન કર્યું છે એની સાથે માન્ય મેયરશ્રી અને મારી ગ્રાન્ટની અંદરથી આજે એક એમ્બ્યુલન્સ આપણી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એટલે કે સીએચસીને અપાય એના માટે એમ્બ્યુલન્સનું પણ આજે લોકાર્પણ અને સીએચસીને અર્પણ વિધિ કરી છે સીએચસી પણ એક દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે હોસ્પિટલ કોર્પોરેશનને આપી છે એમાં પણ લોકોને લાભ મળે એવો અમારો આ એક નમ્ર પ્રયત્ન છે આજે મોદી સાહેબની દીર્ઘાયુ માટે આજે વોર્ડ નંબર આઠની અમારી ટીમ દ્વારા આજે આરતીનું પણ આયોજન કર્યું છે કુ એની બાજુમાં જ આંગણવાડીમાં કુપોષિત બાળકોને કીડનું અર્પણ પણ કરાયું છે આજે અમારી વીર સાવરકર સ્કૂલના બાળકોને નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્યાં કેક કટ કરીને બાળકો સાથે ઉજવણી બાળકોને નાસ્તો આઈસક્રીમને નોટબુક ચોપડા વિતરણ કરીને એમની ઉજવણીનું પણ આયોજન કર્યું છે અને સાંજે ધારાસભ્યશ્રી એટલે કે મારી ગ્રાન્ટની અંદરથી નંદાળય હવેલી ખાતે એક શેડનું ખાતમુહૂર્ત આજે માન્ય અમારા પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજશ્રીની ઉપસ્થિતિમાં આજે એનું ખાતમુહૂર્ત પણ રાખ્યું છે તો અલગ અલગ સેવાકીય કાર્યો થકી આજના આ કાર્યક્રમનું આયોજન જે નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે કોઈનો પણ જન્મદિવસ સમાજ સેવા થકી ઉજવવો જોઈએ ત્યારે નરેન્દ્રભાઈના જન્મદિવસથી મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી આ પખવાડિયામાં અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી નરેન્દ્રભાઈનો અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી એ આત્મનિર્ભર ભારત હોય સ્વદેશી હોય સ્વચ્છતા હોય એવા વિષયો લઈને આગામી દિવસોમાં પણ અલગ અલગ કાર્યક્રમ થકી સમાજના નાગરિકો સુધી પહોંચવાનો પ્રયત્ન એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે પ્રત્યેક ભારતીયનું માન સન્માન અને ગૌરવનું સરનામું દુનિયાના બધા દેશોએ જેને વિશ્વ નેતાનું બિરુદ આપ્યું છે અને સમગ્ર ભારત દેશ એકસો ચાલીસ કરોડની જનતાને જે પોતાનો પરિવાર માને છે ત્યારે એકસો ચાલીસ કરોડની આ જનતાના પરિવારનું શીર્ષસ્થ વ્યક્તિ આ પરિવારના વડીલ વ્યક્તિ કે જેણે પ્રત્યેક ભારતીય સવારે આંખ ખોલી ઊઠી અને આંખ ખોલે અને રાત્રે પાછો નિંદ્રામાં સુવા જાય આની વચ્ચે જીવન જરૂરિયાતના જે પણ ક્ષેત્રો આવે આ દરેક વસ્તુના આયોજન પ્રયોજન કરી અને પ્રત્યેક ભારતીયના છેક છેવાડા છેવાડાના વ્યક્તિના જીવનને સરળ બનાવવું સહજ બનાવવું સ્વાસ્થ્ય સેવાઓ હોય કે બીજી અનેકવિધ સેવાઓ આ બધા સેવાઓથી પરિપૂર્ણ સારું સુખમય જીવન આપી શકે એવા આદરણીય વડાપ્રધાનશ્રીના પ્રયત્નો ત્યારે ખરા અર્થમાં આજે સમગ્ર દેશ પ્રત્યેક ભારતીય આદરણીય વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ ઉજવી રહ્યા છે ત્યારે આજરોજ મારી મેયરની ગ્રાન્ટમાંથી અને આ વિસ્તારના સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજીની અમારા બંનેની સંયુક્ત ગ્રાન્ટમાંથી છાણી વિસ્તારના સીએસસી સેન્ટર માટે એક એમ્બ્યુલન્સને અમે લખેલી હતી જે આજે લોકાર્પણ કરવાનો કાર્યક્રમ કર્યો સમગ્ર શહેરમાં અને સમગ્ર દેશમાં અનેકવિધ આયોજનો કર્યા કરવામાં આવ્યા છે સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે ઈશ્વર હંમેશા તેમને પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને ભારતની જનતા માટે આવા ખૂબ સારા કામ કરી અને આજે પ્રત્યેક ભારતીય સમગ્ર વિશ્વમાં ભારતીય હોવાનું ગૌરવ લઈ શકે છે ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીને ઈશ્વર હંમેશા એવી શક્તિ પણ આપે અને આવા જ કામો આગળ પણ કરતા રહે ને તેમને ખૂબ સારું સ્વાસ્થ્યપૂર્ણ સુંદર લાંબુ જીવન આપે તેવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ આભાર સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસ છે જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના દીર્ઘાયુ માટે પ્રભુને પ્રાર્થના કરું છું આજે વડોદરા શહેરમાં પણ વિધ મંદિરોમાં એમના માટે પૂજા અર્ચના અને પ્રાર્થના કરવામાં આવી છે અનેક જ વિવિધ કાર્યક્રમો પણ આયોજિત થયા છે આજે ધારાસભ્ય શ્રી સયાજીગંજ વિધાનસભાના માન્ય કેવુરભાઈ દ્વારા અને મેયરશ્રી શ્રીમતી પિંકીબેન તેમના અનુદાનમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સાથે સાથે આધાર અપડેટ રેશન કાર્ડ એ કેવાય અને આયુષ્યમાન કાર્ડનું પણ નોંધણી એનાનું કામ પણ આજે કાર્યરત કરવામાં આવ્યું છે આ બધા કાર્યક્રમો માટે શ્રી કેવુરભાઈ તથા શ્રીમતી પિંકીબેન મેયરશ્રીને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છે